ચાલો સીતારામ. કાલે માલ દેવા ગયા હતા, પછી સમય નહોતો રહ્યો આપણે, તો અત્યારમાં જો આજે 8:15 ચાલુ કરી દીધો છે અને આપણી ભાખરી થઈ ગઈ છે હવે અને ચા બની ગઈ છે. જો ચા સગડીએ બનાવું છું. તો બધા કેમ છો? મોજમાં ને મોજમાં જ રહેવાનું, લોજમાં જમવાનું. હાલો બધા ચા નાસ્તો કરવા. અને અહીંયા અમારે જો ઇસ્ત્રી ચાલુ છે. ચા ને નાસ્તો બનાવવો છે આપણે, ચા ને ભાખરી, બીજું કાંઈ નથી. સેવડો છે પણ ખાવો અત્યારમાં સેવડો?
હમ.
કાલ ઘી વગર કાંઈ કોરી ભાખરી ન ભાવે. હાલો બધા નાસ્તો કરવા. એ હાલો ને. આજ વહેલા 6 વાગ્યાનું કામ ચાલુ કરી દીધું. જો ફોન જોતા જોતા કા
હમ.
ઘડીક વાર પહેલ્યો ને વળી. કાનજી ભગવાને દૂધ પી લીધું. હું કામે ગઈ હોય નોકરી ઉપર તો પછી કાનજી ભગવાનને કાંઈ મારી વગર કાંઈ કોઈ જમાડે નહીં. કેમ જમાડો જ તમે?
હમ. હમ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધાય? મજામાં ને? મજામાં જ રહેવાનું. અમે ચાલુ કર્યો છે અને આ પેકિંગ કર્યું છે, મુહૂર્તમાં આવેલું છે કા?
જો હવે અમને નવો ધંધો ચાલુ કર્યો ફ્રેશ ફિટિંગમાં. ફ્રેશ, હા, ફ્રેશ ફિટિંગનું ચાલુ કર્યું છે.
હા,
એટલે હવે આ કરવાનું છે ને આ દેવા જવાનું છે બજારમાં, સેમ્પલ છે આ.
દેવા જવાનું છે સેમ્પલ.
હાલો પછી જે મોડું થઈ ગયું.
અને રવિવારે ઠેઠ વિડીયો બનાવ્યો હતો ને પછી તો ભાઈ નહીં આવી ગયા હતા, તે છોકરાને દવાખાને લઈ જવાના હતા ને એ થોડોક કજિયો કરતા હતા, એટલે કાંઈ વિડીયો પછી બનાવ્યો નહીં ને છોકરામાં રહ્યા.
હમ. ખૂબ રાખ.
હવે ચાલુ કર્યું છે ને હવે સાંજે હિરેનભાઈ આવશે.
હમ.
અને આજે આ જો કામ દેવા જવાનું છે આપણે, આ કામ ચાલુ કર્યું છે નવું કામ.
હમ.
પછી તો હું હવે આજે શું જમવાનું બનાવશું?
આજે આપણે હિરલ કે બનાવશું.
વરસાદ આવ્યો, તમારે બધાને કેવા વરસાદ પાણી? કોઈ છત્રી લઈને બહાર જાતા નહીં, છત્રી કાગડો થઈ જશે.
રેન ખોળામાં.
હા, જો હવે કામ દઈ આવી.
ચાલો ત્યારે
અને તમારે બધાને કેવો વરસાદ છે? અમારે તો આજે સારો વરસાદ પડી ગયો કા?
હા.
હાલો, હવે અમે કામ દઈ આવી અને મેં કીધું એમ કોઈ છત્રી લઈને બહાર જતા નહીં, નકર છત્રી તમારી કાગડો થઈ જાય.
જો બેટા બી
તમારા ગામમાં કેવા વરસાદ પાણી છે અમને કહેજો પાછા કમેન્ટમાં. અમારા ગામમાં તો બહુ વાર પડી ગયો, ભાવનગરમાં. જાવશું તબાલો લઈને દેવા, કામ દેવા.
એમ નહીં લેવાય,
આમ નહીં લેવાય, નકર નીકળી જશે.
એ તો આમ હાથ રાખશું તો બગડી જશે અમારું કામ.
હાલો, તમે લઈ લો ને, પણ લઈ લો જાઓ.
મારે ગાડી ચાલુ કરવી છે ને.
હા, પણ ગાડી તો મૂકી. હાલો, હવે હું જાઉં કામ દેવા. હાલો, હવે અમે કામ દેવા જાય છીએ. કેમ?
અહીં ઉતારે હવા.